જય જય શ્રી રામ. બજેટ કરતાં ઓછા ભાવમાં બોલાવતા દેવરાજ ગઢવીને mansukhrathod.
એ સાહેબ રામોદથી બોલું,
હે,
રામોદથી બોલું, રામોદથી.
બોલો બોલો.
હા, ઓલો આપણે કાર્યક્રમ કરવાનો તો પછી તમારો ફોન આવ્યો નહીં, કઈ ન થયું, કેમ કરશું તો એમાં?
ક્યાં,
અહીંયા આપણે ગૌશાળામાં.
કઈ તારીખ છે?
તારીખ તમે દ્યો એ તારીખ એમ, એટલે આપણે ઓલી અડધી વાત તો થઈ હતી, પછી તમે કીધું હું કાલે રિંગ કરીશ, પછી તમારો કઈ ફોન ન આવ્યો.
હવે યાર સોરી હો, મને ખ્યાલ નહીં હવે ઉજાગરા બોલી જાઓ ને હવે.
હા હા, તો આપણે એ કાર્યક્રમ હે
બોલો બોલો. રામો તેમ
હા
ક્યાં આવ્યું રામો?
ગોંડલની બાજુમાં,
હા હા.
એટલે એવું છે.
હમ તમે મને કાલે જ ફોન કર્યો હતો?
તો આપણે ના કાલે નતો કર્યો, એને અઠવાડિયું દસ દિવસ થઈ ગયો છે,
કેટલા દી થયા?
અઠવાડિયા જેવું થઈ ગયું.
બરાબર. હા બોલો, હવે ક્યારે કરવું? વાંધો નહીં, હાલો.
એટલે તમે જે તારીખ એમ આપો આપણે પંદર વીસ દિવસમાં, અને શું ફી લેવો અને શું વગાડવાનું બધું સાજ ને બધું તમારું કે કેમ કરશું?
મારી ટીમ આવે છે.
હા,
હા, અને હું લઉં છું બે લાખ ને સાઠ હજાર રૂપિયા.
પણ આ ગૌશાળાનું છે એટલે કહું.
મનસુખભાઈ, ગૌશાળાનું હોય ને તો થોડા ઘણા ઓછા થાય, કે તમે અઢી લાખની વસ્તુ પચાસ હજારમાં માગો તો એમ કોઈ કાંઈ આપી ન દે ગૌશાળામાં. ગૌશાળામાં પછી ઓલાને પછી રોડ ઉપર બેહવું પડે ને ભીખ માગવા. સેવા કરાય પણ ઘર બારી તીરથ થોડા કરાય મારા ભાઈ.
જો મારા ભાઈ, તમારી વાત સાંભળો મારી.
હમ મનસુખભાઈ.
તમારું નામ શું? મનસુખભાઈ, આમાં શું છે, મારા કાર્યક્રમ આમાં જ હોય છે, કાં તો ગાયો માટે હોય, યા તો મંદિર માટે હોય, યા તો કથા માટે. મારે તો આ કેવી રીતના કરવું એમ. અચ્છા, તો તમને પંદર આઠ દી પહેલા નથી કર્યો ફોન? તમે તો ઘણા ટાઈમ પહેલા કર્યો,
ઘણા ટાઈમની અઠવાડિયું
ચૈત્ર મહિનામાં. ના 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 ના, આ અઠવાડિયું નથી ભાઈ, આ તો ઉપર ચૈત્ર મહિનામાં તમે ફોન કરેલો.
અઠવાડિયા
આ યુટ્યુબમાં દેવી દેવતાના વિડીયો મૂકતા હોય ને એટલે હું પછી આમ ઉજાગરામાં હોય એટલે કદાચ ભૂલાઈ ગયું હોય.
ચૈત્ર મહિનામાં નથી.
મનસુખભાઈ, હવે મને હવે મને ખ્યાલ આવે.
હા, ચૈત્ર મહિનામાં નહીં, પણ હવે કે એમ નથી, પણ અંદાજે દસ પંદર દિવસ કે અઠવાડિયું થયું હશે.
હા, ઘણો ઘણો ના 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 ઘણો ટાઈમ થઈ ગયો, વાંધો નહીં. તમે મને કંઈક પચાસ સાઠ હજારનું કીધું હતું, પછી મેં ના પાડી હતી એ જ ને?
હા,
હા, બસ એ જ આ મનસુખભાઈ. આને શું છે કે અઢી ત્રણ લાખના કારીગરોને ચાલી પચાસ હજારમાં બોલાવવા. પછી ઓલો રામા મંડળવાળો કિશન પરમાર હતો, એ બિચારો સાત હજાર લેતો હતો, તો એની જગ્યાએ ઓલાએ પછી બિચારાએ સમાજનું જાણીને સમાજનું કાર્ય જાણીને ચાર હજાર કીધા, તો આ ભાઈ એને એમ કીધું બે હજાર.
હમ તો તો કેમ જામશે વાલા?
પણ એમ નહીં, આ થોડુંક એમાં જામવામાં તો બીજું શું આમાં નહીં આવે, આ તો બધું ધાર્મિક કાર્ય હોય સાહેબ, એટલે તમે જો ધર્મને માનતા હો અને તો એવું હોય તો આ કરી શકીએ એમ, બીજું તો
મનસુખભાઈ ધર્મમાં માને છે ને એટલે જ આ દેવી દેવતાના ઘણા અપમાન કર્યા છે એણે, એ વિડીયો એનામ છે, અને જેલમાં ગયા અને હજી અપમાન કરશે તો પાછા જાહે. તો તમે તમે હિન્દુ ધર્મ માનતા હોય તો ઘર બારીને તીરથ કરો દેવરાજભાઈ, આ ભાઈનું એ કહેવાનું છે.
પછી કાંઈ નથી, બાકી તમે પૈસાની જ નકરી વાત
ધર્મને માનીને એનો મતલબ એ નથી કે તમે તમારું ઘર વેચીને ધર્મને માનો. હું ધર્મને નહીં ધર્મને નહીં માનતો એવું લાગે છે તમને?
ઘર કેમ વેચ એમ નથી કેતો. હવે અઢી લાખ રૂપિયા એટલે આજે દેવરાજભાઈ તમે મારી વાત સાંભળો કે અઢી લાખ રૂપિયા એટલે હવે આ તો ગાયુંને સેવા કરવી કે એને એનું કઈ છાપરું કરવું કે અઢી લાખ રૂપિયા તો કેમ તમે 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 નક્કી કરી લ્યો ને.
મનસુખભાઈ, આને નક્કી ન કરવાનું હોય. તમારે જે ગૌશાળાના સંચાલક હોય, જે ટ્રસ્ટીઓ હોય, એના બજેટ પ્રમાણે નાનો કલાકાર મગાવો. તમારે લાવવો છે મોટો કલાકારને બજેટમાં હોય ધાંધિયા મારવો એમ હાલે કાંઈ કાંઈ?
અમારામાં પ્રોગ્રામ થતા હોય ભાઈ પંદર ને વીસ લાખ ગોર થાય અમારા.
પંદર વીસ લાખ.
મારો પ્રોગ્રામ કઈ નાનો ન હોય ભાઈ, અઢી લાખ જે માણસ લેતો હોય ને વીસ લાખ રૂપિયા કરી કરો આપવાની ત્રેવડ ધરાવતો હોય તો જ માણસો આપતા હોય ને.
હા સાહેબ, એમાં એવું છે કે એ બધા આજે બધી સમાજમાં એવું નથી થતું. અમે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવી છીએ.
મનસુખભાઈ, જાતિનું ને એવું કાંઈ છે નહીં. અત્યારે જો દલિતના ઘણા દીકરા છે, ભજન ગાય છે, ઘણા સંતો મહંતો દલિતોમાં થઈ ગયા, બધા સમાજમાં થઈ ગયા છે, એટલે જાતિ જ્ઞાતિનું તો કાંઈ છે નહીં.
અચ્છા અચ્છા.
હા, બધી સમાજમાં નથી થતું, બધી સમાજમાં એટલા પૈસા ન થાય એમ મારું કહેવાનું છે કે એ બધી સમાજમાં એટલું ન થતું હોય.
અમારે તો થઈ જાય આમાં લગભગ નવ્વાણું તો અમારે નવ્વાણું ટકા તો આટલા રૂપિયા અમારે સહજ થાય.
સાહેબ જો મારી વાત સાંભળો, અત્યારે આમાં મોરારી બાપુનો કાર્યક્રમ હોય તેમાં કરોડો રૂપિયા દેવા વાળા છે.
થઈ ગયા થઈ ગયા
હવે જે કોઈ ગરીબ માણસનો છોકરો એક દવાખાનામાં પીલાતો હોય એને કોઈ પાંચ હજાર રૂપિયા દેવાય રાજી નથી
નથી થઈ ગયા ભાઈ, એ તો છે, એ તો
એમ. હા, એટલે એમ આ બધી એવી વસ્તુ છે. એટલે આ જે કાંઈ છે એ ગૌશાળા, હવે મારી વાત સાંભળો કે આ એ ગૌશાળાનું જ છે, ટ્રસ્ટનું છે.
ના ના બરાબર છે. તો હું તમને કહું છું કે મારી થોડીક મર્યાદા હોય ઓછા કરવાની મનસુખભાઈ.
એટલે અમે હમણાં હકાભાનો કાર્યક્રમ મેં કર્યો અમને ચૌદમી એપ્રિલે બાબા સાહેબ આંબેડકરની.
એ તો હકાભાઈ નો હિસાબ અલગ હોય ને નાના બેરાનો સૌ પોતાના અલગ હોય ને ભાઈ.
જો મારે મેં કીર્તિદાનનો પ્રોગ્રામ કર્યો ને ત્યારે અલગ એટલે એ છે, તમારે જે કાંઈ હોય તમે આમાં એક આ ધર્મના નામે એક ધંધો જ કરતા હો તો એક વાત અલગ છે,
હવે મનસુખભાઈ તમે જો કરી ઓરિજિનલ ઊંધાયું ચાલુ. હું ધર્મ ધર્મના નામે કોણ ધંધા કરે છે ને યુટ્યુબમાં કોણ કોણ વિડીયા મૂકીને દેવી દેવતાનું અપમાન કરીને દેવી દેવતાને મામોન સાઉન્ડ ને મેલડીને ખોડીએ ને સારણ જગદંબાયું આવું બધું કરીને કોણ કોણ પૈસા ગણે છે ને, ધર્મના નામે કોણ ધંધા કરે છે ને, એ બધી સમાજને પબ્લિકને બધી ખબર જ છે ભાઈ.
તો મારે વાત કરવાની કોઈ મિનિંગ જ નથી.
હા
બાકી ધર્મ છે તો હિન્દુ ધર્મના નામે જો આપણે આ કરતા હોય તો જો આ અત્યારે જેટલા મહાપુરુષો થઈ ગયા એને તો બધે શું કર્યું, બિચારે પોતે ભૂખ વેઠી અને એને કોઈની ફી નથી લીધી, એને તો બધે દાન જ દીધું છે.
ભાઈ, આપણાથી ન થાય વાલા, આપણે ક્યાં, હું ક્યાં મહાપુરુષ હતો?
સતદેવીદાસ ને અમરદેવીદાસે મારી વાત સાંભળો, રગત પિત્યાની છે. તો પછી તો તમે તમે દેવરાજભાઈજી આપણે અત્યારે આ ચર્ચા, મારી વાત સાંભળો દેવરાજભાઈ.
હું તો હું તો એક નાનો માણસ છું ભાઈ.